કચ્છના કૌટિલ્ય છે રિષભ માતંગ. ગણિતના દાખલાઓના ઉકેલમાં માસ્ટર રિષભ માતંગ. મૂળ અબડાસાના અને હાલ અંજાર નગરના પાંચ વર્ષના બાળક રિષભ મોહનભાઈ માતંગે પોતાના વિભૂત ગુણોથી તમામને આશ્ચર્યચકિત કરી દીધા છે. બાલમંદિર સુધી ન ગયો હોવા છતાં રિષભ છેલ્લા બે વર્ષથી ગણિતના દરેક કઠિન દાખલાઓ સરળતાથી ઉકેલી શકે છે અને આ કૌશલ્યને કારણે લોકો એને કચ્છનો કૌટિલ્ય કહેવા માંડ્યા છે. રિષભના માતા લક્ષ્મીબેન અને પિતા મોહનભાઈ ભોજરાજ માતંગ આ સિદ્ધિને લઈને ગર્વ અનુભવે છે. રિષભના દાદા ભોજરાજ નામોરી અને દાદી દેવલબેન પણ એમના પૌત્રના પ્રતિભાશાળી ગુણોથી ખુશ છે. રિષભનું મૂળ ગામ રવા, તાલુકો અબડાસા છે, પરંતુ હાલ એમનું પરિવાર અંજારમાં રહે છે. ગણિત પ્રત્યે રિષભનું અનોખું લગાવ કઈ રીતે વિકસ્યું એ અંગે રિષભના પિતાએ જણાવ્યું કે રિષભે અચાનક એક દિવસ એમને બતાવ્યું કે તે ગણિતના આકરા પ્રશ્નો ઉકેલી શકે છે. ત્યારથી અમે એને વધુ પ્રોત્સાહન આપવાનું શરૂ કર્યું. કોઈ જાતનું શિક્ષણ લીધા વિના રિષભમાં ઊંડો ગણિત પ્રત્યે સમજદારી કઈ રીતે વિકસી એ લગભગ ચમત્કાર ગણાય છે. તે સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બન્યું છે અને ભવિષ્યમાં એવી આશા છે કે તે પોતાની કૌશલ્યથી સમગ્ર કચ્છ અને દેશનું ગૌરવ વધારશે.
મારું નામ મોહનલાલ ભોજરાજ માતંગ, અંજારમાં રહું છું. મારો દીકરો રિષભ પાંચ વર્ષનો છે અને ગણિતમાં સારો એવો એવી દાખલા ગણી રહે છે, સરવાળા બાદબાકી ગુણાકાર બધું કરી લે છે. અત્યાર સુધી સ્કૂલમાં ગયો જ નથી, સ્કૂલનો પગ જ પગથિયા જ નથી ચડ્યો હજી, અને આટલું બધું આવડે છે. એટલે થોડું ઘણું બે વર્ષનો હતો ત્યારથી જ એ કલરને ઓળખતો. ધીમે ધીમે અમને ખબર પડી કે આ તો કંઈક જાણે છે ઘણું બધું અને એનું ગ્રાસ્પિંગ પાવર સારું છે, એટલે એ જેને એને એના પછી એને કંઈક પણ શીખવાડીએ તો એને તરત જ યાદ રહી જાય છે. તો એ થોડુંક ધ્યાન આપ્યું અને એ અત્યારે સારા એવો ગણિતમાં લગભગ આઠમા ધોરણ સુધીના દાખલા ઘણીવાર એવા ટીચર્સ એમ કહે છે કે આઠમા ધોરણ સુધીના દાખલા એ ગણી લે છે. હા, ચોક્કસ એ હું એવું માનું છું કે આ એક કંઈક વિશિષ્ટ શક્તિ છે એમાં, જે તરત જ આવું ગણતરી કરી લેવી. મૌખિક રીતે પણ ઘણીવાર ગણતરીઓ કરી લેતો હોય છે. આ નાના બે આંકડાના ગુણાકારો પણ એ તમને તરત જ જવાબ આપી દેશે. સરવાળા બાદબાકી મૌખિક પણ કરી લે છે એ, અને બહુ મોટા દાખલા હોય તો એ તરત જ ગણિત ગણી લે. વૈદિક ગણિત પ્રમાણે એ એના મગજમાં બેસી ગયેલું છે એની ગણતરી, તો એ પ્રમાણે એ કરે છે.
હા, એ ઘણી જગ્યાએથી તરત જ દિવ્ય ભાસ્કરમાં એક રિપોર્ટ આવેલો એનો, એના વાંચીને તરત જ ગાંધીધામના એસપી સાહેબ બાગમાર સાહેબ એમણે તરત જ બીજા દિવસે જ બોલાવેલો અને એને પ્રશસ્તિપત્ર આપેલો છે અને તેનું સન્માન કરેલું છે. કારણ કે એ એમ કહેતા હતા કે હું નાનપણમાં મને પણ ગણિત ફાવતું, એટલે એ મને મારું બચપન યાદ આવી ગયું એમ કહેતા. એના ટેલેન્ટે મને ટેન્શન દઈ દીધું છે. આમ તો એ સ્કૂલમાં પહેલા ધોરણમાં દાખલ કરીશ ને શું કરીશ અને એ વિચારતો હતો કે પણ અને શિક્ષકો છે એમને પાસેથી અને નિષ્ણાતો પાસેથી સલાહ લઉં છું કે ખરેખર આ બાળક માટે હું શું કરી શકું, કારણ કે અત્યારે આટલો ટેલેન્ટેડ છે તો અત્યારેનો સમય છે તો ચોક્કસ હું એના માટે સલાહ લેતો રહું છું અને કાંઈક આગળ વધે એના માટે પ્રગતિ કરે એના માટે કાર્ય કરી રહ્યો છું.
મારું નામ ભોજરાજ નામોરી પીરશ્રી, મૂળ ગામ રવા, તાલુકો અબડાસા. હાલ હું અંજારમાં રહું છું. હવે હમણાં મારો પોતરો છે જે એ પાંચ વર્ષનો છે, સ્કૂલ ગયો નથી, પણ બે વર્ષનો હતો ત્યારથી એ ઢીંગલીને રમતો હતો. એમાંથી ધીમે ધીમે એને સરવાળા બાદબાકી કરતો હતો. એ જોયું તો અમે ખાસ ધ્યાન દીધું નહીં કે રમે છે એટલે ખ્યાલ આવે નહીં. પછી યુટ્યુબમાં ને એણે મોબાઈલમાં અને ટીવીમાં જોયું, એમાં ધીમે ધીમે સરવાળા બાદબાકી કરતા ચાલુ થઈ ગયો. અમને લાગ્યું કે સરવાળા બાદબાકી ચાલુ કરે છે શું ગોખેલા છે શું છે, એ થોડીક પરીક્ષા કરી તો એ તો પોતે જાણતો હતો, એટલે થોડું થોડું એને ધ્યાન દીધું. અને બાજુમાં એક છોકરી છે, બી એ બીકોમ થયેલી છોકરી છે, એ ટ્યુશન ચાલુ કર્યું તો એણે પોતે સામેથી કહ્યું કે હું મારે ટ્યુશન ચાલુ કરાવવા છે. તો મેં અમે સામેથી કીધું કે આનો લ્યો, તો પહેલો મુહૂર્ત એના છોકરાથી એણે છોકરીએ ટ્યુશન ક્લાસ ખોલ્યું છે ને આજે એનું ટ્યુશન ક્લાસ સારું હાલે છે ને એણે શીખવાડ્યું છે થોડું થોડું ને ટ્યુશનમાં એ આવે છે. બાકી યુટ્યુબ અને મોબાઈલ ઉપરથી જોયું છે. ખરેખર જો છોકરાઓને યુટ્યુબ ને મોબાઈલ વ્યવસ્થિત ઉપયોગ કરવામાં આવે તો એ ઉપયોગી વસ્તુ છે. બાકી રમતમાં ને એમાં રવાડે ચડી જાઓ તો એ વસ્તુ ખરાબ છે. પણ એ રીતે આને કુદરતી બક્ષી છે શું છે એ ગમે એવા દાખલા દેવો, ગુજરાત આપણે સરવાળા બાદબાકી ભાગાકાર ગુણાકાર યુ પ્લસ ને એ બધા ગુજરાતી કે અંગ્રેજીમાં આંકડા અંગ્રેજીમાં કરે છે, પણ એ બધા સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર એ કરી શકે છે. પાંચ વર્ષની ઉંમરમાં આટલું યાદ રહે છે અને મોટા મોટા સરવાળા લાખો કરોડો સુધીના એનો ઈશારા હિસાબો કરે છે, બતાવે કરોડ લાખ સુધીના કરોડ સુધી આંકડા હોય તો આંકડા વાંચી બતાવે કે આ આટલા લાખ છે, આ લાખ આટલા છે. આજે નાના ઘણા આપણે જોયું હશે તો પ્રાથમિક શાળામાં પાંચમા છઠ્ઠા ધોરણવાળા લાખો રૂપિયા સુધીના કોઈ સરવાળા માન આવતા હશે. અને આંક છે એ આંક તો બધાય આવડે છે કમ્પ્લીટ, ચાલીસ સુધી ડબલ આંકડા કરતા આવડે છે એને. હમણાં પશ્ચિમ ડીએસપી સાહેબ વાઘમારે સાહેબ, એમણે પણ પ્રમાણપત્ર આપ્યું છે. ડીપીએસ સ્કૂલમાંથી એમણે બોલાવ્યા હતા છોકરાને કે ભાઈ, આવો છોકરો હોશિયાર છે તો અમારે છોકરાઓને બતાવવો છે. એટલે એમણે એ સ્કૂલમાં પણ એમણે મોકલાવ્યો હતો, તો એ છોકરાઓને જોઈને અને પ્રિન્સિપાલને બધા થઈને રાજી થઈને એમણે પ્રમાણપત્ર આપ્યું છે. હમણાં બીજું કાલે ગઈકાલે જ ફોટોગ્રાફર એસોસિએશનને ખબર પડી તો એમણે પણ સન્માન કર્યું, એમણે પણ એમણે આપ્યું છે, પ્રમાણપત્ર આપ્યું છે. એટલે ઘણા બધા એને પૂછા કરે છે, બોલે છે, આવે છે અને પ્રમાણપત્ર આપે છે. અને ઘણાને નવાઈ લાગે છે કે આટલો છોકરો જાણે કેમ છે? એટલે હકીકતમાં એ જાણે છે અને કુદરતી બક્ષી છે એવું લાગે છે અમને તો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.